નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ 1 જાન્યુઆરી 2026થી તમામ કેન્દ્ર સરકારના કર્મચારી અને પેન્શનર્સો માટે આઠમો પગાર પંચ લાગુ થવા જઈ રહ્યો છે. ત્યારે આઠમા પગાર પંચને લઈને સરકારી કર્મચારી અને પેન્શનર્સના જે સરકાર જે છે તે ફિટમેન્ટ ફેક્ટર કેટલો રાખશે અને પગાર વધારો કેટલો થશે અને સરકાર કમિટીની રચના ક્યારે કરશે અને શું નિયત સમય એટલે કે 1 જાન્યુઆરી 2026થી આઠમું પગાર પંચ લાગુ થશે કે નહીં, આવા અનેક પ્રશ્નો જે કર્મચારી અને પેન્શનર્સોના મનમાં હાલ ચાલી રહ્યા છે. ત્યારે આઠમા પગાર પંચને લઈને નાણાં વિભાગ દ્વારા, ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ દ્વારા એક મહત્ત્વની અપડેટ બહાર પાડવામાં આવી છે, જેમાં આઠમા પગાર પંચમાં પણ સાતમા પગાર પંચની ફોર્મ્યુલા લાગુ કરવામાં આવશે અને હવે એનાથી વિલંબ થઈ કર્મચારીઓને જે છે તે પગાર વધારો 1 જાન્યુઆરી 2026થી નિશ્ચિત માનવામાં આવી રહ્યો છે. હવે મિત્રો, વાત કરીએ સાતમા પગાર પંચ ક્યારે જ કેમ ઝડપથી લાગુ થશે અને કર્મચારીઓના પગાર આઠમા પગાર પંચની જાહેરાત થોડાક જ દિવસમાં સરકાર કરશે. હવે વાત કરીએ મિત્રો, નવી ફોર્મ્યુલા બનાવવાને બદલે સાતમા પગાર પંચનો પગાર મેટ્રિક્સનો આધાર લેવામાં આવશે. એક નવું ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવશે અને વધુમાં પગાર પદના પગાર મેટ્રિક્સમાં ડોક્ટર બેલેન્સ એક્રોઇડના ફોર્મ્યુલા પર આધારિત 18 સ્તરો છે. આ ફોર્મ્યુલા કર્મચારીઓની બધી આવશ્યક જરૂરિયાતોને પૂર્ણ કરે છે તેવું લઘુત્તમ વેતન સુનિશ્ચિત કરે છે. હાલમાં વર્ગ 3 એટલે કે ગ્રેડ 3 લઘુત્તમ પગાર 18,000 છે. જો ફિટમેન્ટ ફેક્ટર 1.92 પ્રસ્તાવિત લાગુ કરવામાં આવે તો કર્મચારીઓનો નવો મૂળભૂત પગાર 34,560 થશે. આનો સીધો અર્થ એ છે કે હાલના પગારમાં 16,560 રૂપિયા વધશે અને તે નોંધપાત્ર વધારો જોવા મળશે. સાતમા પગાર પંચના ફોર્મ્યુલામાં પગારનો આધાર હશે. આઠમા પગાર પંચમાં પગાર નિર્ધારણ માટે નવા ફોર્મ્યુલાને લાગુ કરવાને બદલે સાતમા પગાર પંચના પગાર મેટ્રિક્સનો આધાર તરીકે ઉપયોગ કરવામાં આવશે. આઠમા પગાર પંચના 18 સ્તરનો પગાર મેટ્રિક્સ લાગુ કરવામાં આવશે, કારણ કે તે એટલું સરળ અને સ્પષ્ટ છે કે જૂના પગાર અને ગ્રેડ પેની જટિલતાઓને દૂર કરે છે. મીડિયા અહેવાલો અનુસાર સરકાર હવે આઠમા પગાર પંચમાં આ માળખાને થોડું અપડેટ કરીને લાગુ કરવાની તૈયારીઓ કરી રહી છે. પે મેટ્રિક્સ ડોક્ટર બેલેન્સ એક્રોઇડના ફોર્મ્યુલા પર આધારિત હશે. એ નોંધવું પડશે કે પગાર પંચ દ્વારા વિકસાવવામાં આવેલ પગાર મેટ્રિક્સ ડોક્ટર બેલેન્સ એક્રોઇડના સૂત્ર પર આધારિત છે, જે મૂળભૂત જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે લઘુત્તમ વેતનની ગણતરી કરી શકે છે અને આ જે સૂત્ર છે એ લઘુત્તમ વેતન નક્કી કરશે અને એકંદરે પગાર મેટ્રિક્સ માળખામાં તેનો આધાર બનાવશે. ફિટમેન્ટ ફેક્ટરની સાથે પગારમાં પણ વધારો થશે. તો વર્તમાન લઘુત્તમ મૂળ પગાર જે 18,000 છે, જ્યારે ફિટમેન્ટ ફેક્ટર 1.92 સુધી પ્રસ્તાવિત છે, તો આનો સીધો અર્થ એવો થાય છે કે હાલના જે બેઝિક પગાર છે, લઘુત્તમ પગાર 18,000, તેમાં વધી 34,560 થશે. પગાર સ્તરના મર્જરથી પ્રમોશન અને પગારમાં લાભ મળશે. આઠમા પગાર પંચના મર્જરનો પણ પ્રસ્તાવ છે, જ્યાં ચોક્કસ સ્તરોને એકસાથે જૂથબદ્ધ કરવામાં આવશે. આનાથી નીચલા સ્તરના કર્મચારીઓને આનાથી નીચલા સ્તરના કર્મચારીઓને પગાર વધારો અને તાત્કાલિક પ્રમોશન મેળવવાનું સરળ બનશે. ભથ્થા પર પણ અસર થશે. તો મૂળભૂત પગારમાં વધારો થતાં એચઆરટીએચટીએ જેવા ઘણા જે પગાર વધારો કે જેઓ મૂળભૂત ભથ્થાઓ કે જે મૂળ પગારના આધારે ગણવામાં આવશે તેમાં પર ફેરફાર થશે. ઘર ભાડું ભથ્થાના સ્લેબમાં પણ શ્રેણીના આધારે સુધારો કરવામાં આવશે, જેનાથી કર્મચારીઓને વધુ લાભ મળશે. સરકારી કર્મચારીઓ માટે વીમા કવચ. તો આઠમા પગાર પંચ વીમા કવચ વધારવાની તૈયારી ચાલુ રહી છે. હાલમાં સરકારી ફક્ત દરમિયાન મૃત્યુ માટે વીમા કવચ ફરિયાદ ખૂબ જ ઓછી છે, પરંતુ આઠમા પગાર પંચમાં વધારો કરવા માટે આ વિચારણા કરવામાં આવી રહી છે, જેનાથી પરિવારોને વધુ સારી સુરક્ષા અને નાણાકીય સહાય મળશે. આઠમા પગાર પંચ ક્યારે લાગુ થશે? તો કે આઠમા પગાર પંચની હજુ ઔપચારિક રચના કરવામાં આવી નથી, પરંતુ તે 2026માં લાગુ થવાની પૂરેપૂરી અપેક્ષા છે. જો સરકાર 2025ના અંત સુધીમાં જાહેરનામું બહાર પાડે છે તો કર્મચારીઓ નવા પગારનો લાભ લઈ શકશે અને 1 જાન્યુઆરી 2026થી લાગુ થશે. સરકારી કર્મચારીઓની અપેક્ષાની વાત કરીએ તો સરકારે ઓછા રોજગાર ધરાવતા કર્મચારીઓ માટે નવી આશા લાવી છે. એવું માનવામાં આવે છે કે નવું મેટ્રિક્સ બનાવવાની ઝંઝટ દૂર થશે તો આઠમો પગાર પંચ ખૂબ જ ટૂંકા સમયમાં લાગુ કરવામાં આવશે. વધુમાં પગાર પંચના ફોર્મ્યુલાને અપડેટ કરવામાં આવશે અને પગાર વધારો સ્પષ્ટ કરવામાં આવશે. જો 1.92નું ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવી શકે તો લઘુત્તમ પગાર 34,000થી પણ વધારે થઈ જશે. હાલમાં કર્મચારીઓને આઠમા પગાર પંચની સૂચનાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આમ આઠમા પગાર પંચમાં સાતમા પગાર પંચ અંતર્ગત જે ફોર્મ્યુલા યુઝ કરવામાં આવશે તો ઝડપથી કર્મચારીઓના પગાર જે છે તે જાહેર થશે. આવા જ નવા વીડિયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.